તો સ્વાગત છે મિત્રો તમારી આજની મારુતિ એગ્રો વર્લ્ડની આ યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જાણવાના છીએ કે ચણાની અંદર સારામાં સારું ફલફાલ ક્યાંથી મળે, કેવી રીતના મળે અને સારામાં સારો ટેકાનો ભાવ આપણે કેવી રીતના મળશે એ આખું આજના આપણે આ વિડીયોની અંદર જાણવાના છીએ. કેટલું પિયત આપવું, કયો રોગ આવવાનો છે ચણામાં, ચણાની અંદર ઘણા બધા રોગો આવે છે, ચણામાં વધારે વૃદ્ધિ થાય તેના માટે આપણે શું કરવું જોઈએ એ આખું જ બધી જ ચર્ચા આપણે આજના આ વિડીયોના અંદર કરવાના છીએ. સૌપ્રથમ આપણે વાત કરીએ કે આપણે ચણાની પાકની અંદર પિયત ક્યારે આપવું જોઈએ. જો તમે ખાલી આમ વાડીએ આંટો મારો અને તમને એવું લાગે ને કે 50% પોપટાનું મારા બંધારણ થઈ ગયું છે, 50% પણ જો તમારે એવું લાગતું હોય તમને કે હા ચણાની અંદર પોપટાનું બંધારણ થાય છે, તો તમારે અહીંયા ત્રીજું કે ચોથું પિયત જે છે તે ચણાની અંદર આપવું મિત્રો જોઈએ. હવે આપણે વાત કરીએ ઉપર કે ભાઈ જે આપણે છે ને પોપટામાં છે ને આપણે ઘણા બધા એવું દેખાય કે આપણે આમ જોઈએ ને તો એમ લાગે કે ના ભાઈ આ 100 પોપટા જેટલા બંધારણ થઈ ગયા છે. પોપટા તો આપણને દેખાય કે હા ભાઈ બહુ બધા પોપટા છે, પણ આપણે જ્યારે પોપટાને આમ ફોલીએ ને પોપટાની અંદર જોઈએ ને તો ત્યાં દાણો ના હોય મિત્રો. તો પોપટાની અંદર વધારેમાં વધારે દાણા આવે જેથીને તમને જ્યારે તમે વેચવા જાઓ ત્યારે વધારેમાં વધારે તમને ભાવ મળે, તેના માટે તમારે શું કરવું જોઈએ મિત્રો? તો સૌથી પ્રથમ 19 19 19 જે છે આ તે તમારે છાંટવું જોઈએ. સ્પ્રે પંપથી તમે છાંટી શકો છો. એની સાથે જ તમારે આખી એક ચણા બઢતની એક આખી કીટ અહીંયા દર્શાવેલી છે મિત્રો. આખે આખી જે કીટ જે છે તેનો ઉપયોગ તમે કરો. જો તમારા ચણાનો જે સમયગાળો છે એ તમને એવું લાગે કે હા ભાઈ આ 50% પોપટાનું બંધારણ થઈ ગયું છે અને હજી વધારે આપણને વૃદ્ધિ મળે તેની માટે તમારા આખી ચણા બઢતની જો આખે આખી તમે કીટ નાખી દો એમાં, તો તમારે આ વધુમાં વધુ ફૂલ ફાળ આવે તમારે અને વધુમાં વધુ ચણાની અંદર પોપટાની અંદર તમારે વધારેમાં વધારે દાણા મિત્રો અહીંયા આવે છે મિત્રો. હવે આપણે વાત કરીએ કે ચણા જ્યારે આમ મોટા થઈ જશે ને આગળ આગળ સમય જતાં તમને ઈયળો દેખાશે, લીલી ઈયળો દેખાશે, પીળી ઈયળો દેખાશે. હવે જે આપણે તમારે જે આ પોપટો હોય ને એની અંદર એક કાણું પડી જાય ને એની અંદર છે ને ઈયળ વહી જતી હોય છે. આ રોગ લગભગ થાય જ છે, 90% આ રોગ વધારેમાં વધારે છે ને 90% આ રોગ તમને જોવા મળશે જ મિત્રો. તો ઈયળનું નિયંત્રણ કરવા માટે નીમ છે, નીમની આ બોટલનો છંટકાવ તમે કરો, ખાલીમાં ખાલી 3 ml પ્રતિ પંપ તમારે આ નીમની જે દવા જે છે તે છાંટવાની છે મિત્રો. આ દવા તમે છાંટો તેના પરથી જે પણ આ ઈયળો જે છે તે તમારે નાશ થઈ જશે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો પિયત ક્યારે આપવાનું, એના પછી આપણે વાત કરીએ કે ભૈયા વધારેમાં વધારે આપણે વૃદ્ધિ મળે ચણાને એની માટે શું કરવું જોઈએ, અને વૃદ્ધિ મળ્યા બાદ ઈયળો તો આવવાની જ છે, કન્ફર્મ જ છે, તો ઈયળનો નાશ કરવા માટે આપણે શું કરવું જોઈએ. આખું આ ટાઈમ ટેબલ મિત્રો જો તમે ફોલો કરો છો તો ચણામાં તમે આ ફોટોઝ જોઈ શકો છો, સારામાં સારું રિઝલ્ટ મિત્રો મળે છે. Thank you for watching.